ગીરમાં જૂનાગઢ બાદ અમરેલી જિલ્લાને પણ કેરીનું હબ માનવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે સારા વાતાવરણ અને ઠંડીના કારણે આંબામાં પુષ્કળ પ્રમાણમાં મોર અને ફ્લાવરિંગ આવતા અમરેલી જિલ્લાના ધારી, સાવરકુંડલા, ખાંભા વિસ્તારમાં કેસર કેરી પકવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. આંબામાં મોટા પ્રમાણમાં મોર આવતા આ વર્ષે કેસર કેરીના બમ્પર ઉત્પાદનની આશા સેવાઈ રહી છે. અમરેલી જિલ્લામાં ચાલુ વર્ષે અનુકૂળ વાતાવરણ અને ઠંડી પડવાને કારણે કેરી પકવતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે, કારણ કે આંબાના ઝાડમાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ અને મોર આવતા કેરીનું ઉત્પાદન સારું આવશે અને હાલમાં જે વાતાવરણ છે તે પ્રમાણે જ વાતાવરણ રહેશે તો આવતા બેથી અઢી મહિનામાં કેસર કેરી માર્કેટમાં આવી જવાની ધારણા ખેડૂતોમાં સેવાઈ હતી. પાંચ વર્ષ પહેલા તાઉતે વાવાઝોડાને કારણે અમરેલી જિલ્લામાં કેસર કેરીના બગીચામાં ભારે નુકસાન કર્યું હતું, ત્યારે ખેડૂતો આ નુકસાનીમાંથી માંડ માંડ બહાર આવી રહ્યા છે અને ચાલુ વર્ષે આંબાના ઝાડમાં મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ આવતા ખેડૂતોને ચાલુ વર્ષે કેસર કેરીના સારા ઉત્પાદન અને બે પૈસા મળવાની આશા ખેડૂતો સેવી રહ્યા છે.
મારું ગામ ખાંભા અને અમારે દસ વીઘાનો બગીચો છે અને સાતસોથી આઠસો ઝાડવા છે અને બહુ ઠંડીના કારણે આંબા બધાય મોરમાં ફૂટી ગયા છે અને બહુ સારું ઉત્પાદન આવે એવી શક્યતા છે. જો આવું ને આવું વાતાવરણ રહેશે અને કાંઈ પણ રોગ નહીં આવે તો બે મહિનામાં માર્કેટમાં કેરી આવી જશે.
આ વર્ષે ફ્લાવરિંગ તો સારું છે. મારું નામ બાપભાઈ, ગામ ખાંભા, જિલ્લો અમરેલી અને મારે સાત વીઘાનો બગીચો છે. આજથી પાંચ છ વર્ષ પહેલાં જે તાઉતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે અમારે મોટું નુકસાન થયું હતું. આંબા ત્રાહા અને આડા ઘણા થઈ ગયા હતા. એમાંથી અમે અમુક કાપી નાખ્યા અને કોળાણા સારા છે અને છેલ્લા પાંચ વર્ષમાં નો બગીચો આવ્યો હોય એવું અત્યારે ફ્લાવરિંગ છે અને કોઈ પણ જાતનો અત્યારે રોગ નથી. અને જો આવું નવું વાતાવરણ રહે તો અમને આ જે છેલ્લા પાંચ વર્ષમાં ખોટ ગઈ છે એ એક વર્ષમાં વળતર મળી જાય એવું લાગે છે. પછી તો આમાં ઈશ્વર ઈચ્છા છે. જો અગાઉ આંબામાં જો કોઈ વાવાઝોડું કે વરસાદ ન આવે તો બે મહિના પછી કેરીની આવક શરૂ થઈ જશે અને અત્યારે સારામાં સારું ફ્લાવરિંગ છે અને કોઈ પણ જાતનો આંબામાં રોગ નથી.
રેડી.